નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં આખા દેશને હચમચાવી નાખે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઓડિશાના પુરીમાં શનિવારે ત્રણ લોકોએ 15 વર્ષની સગીરા પર પેટ્રોલ છાંટીને આગ લગાવી હતી. છોકરીને ગંભીર હાલતમાં એમ્સ ભુવનેશ્વરમાં દાખલ કરવામાં આવી છે. તેની હાલત ગંભીર છે. આ ઘટના પુરી જિલ્લાના બાયાબર ગામમાં બની હતી, જ્યારે પીડિત છોકરી તેના મિત્રના ઘરે જઈ રહી હતી. રસ્તામાં ત્રણ હુમલાખોરોએ તેને રોકી અને તેના પર પેટ્રોલ છાંટીને આગ લગાવી દીધી. આ ઘટના બાલંગા પોલીસ સ્ટેશનથી 1.5 કિલોમીટર દૂર બની હતી. ત્રણેય આરોપીઓ ફરાર છે. પોલીસે શોધખોળ શરૂ કરી છે. છોકરીને કેમ સળગાવવામાં આવી તેનું કોઈ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. ત્યારે આ સમાચારે આખા દેશને હચમચાવી નાખ્યો છે. ઓડિશાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી નવીન પટનાયકે કહ્યું કે મને આ ઘટનાથી ખૂબ જ દુઃખ થયું છે. એક છોકરીને દિવસે સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો, આ ખૂબ જ ભયાનક બાબત છે. એક અઠવાડિયા પહેલા જ એફએમ કોલેજની એક વિદ્યાર્થીનીને ન્યાય ન મળતા પોતાને આગ લગાવી દીધી હતી. એક મહિના પહેલા ગોપાલપુરમાં પણ એક ભયાનક ઘટના બની હતી.